પાલેજ ખાતે તસ્કરોનો આતંક સામે આવ્યો છે. એક મેડિકલ સ્ટોરમાંથી પાકીટની ઉઠાવી જતો ગઠિયો સીસીટીવીમાં કેદ થયો છે, જ્યારે સમગ્ર ઘટના ક્રમ અંગેના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.